જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું એકદમ નવા વિડીયોમાં. તો બજરંગબલી હનુમાનજી મહારાજની દયાથી, એમની કૃપાથી, એમના આશીર્વાદથી અને તમામ ભાઈઓ બહેનો જેટલા પણ લોકો તમે વિડીયોઝ જોઈ રહ્યા છો, તમારા બધા જ ભાઈઓ બહેનો, માતાઓ, વડીલોના આશીર્વાદ અને સપોર્ટના લીધે આજે આપણી યુટ્યુબ ચેનલ, મારી નહીં, આપણા બધાની જે આ યુટ્યુબ ચેનલ તમે જોઈ રહ્યા છો તેમાં દસ હજાર લોકોનું પરિવાર કમ્પ્લીટ થઈ ગયું છે. હા, તો મિત્રો, હું પરિવાર શબ્દ એટલા માટે વાપરું છું, સબસ્ક્રાઈબર શબ્દ નહીં વાપરું, કારણ કે સબસ્ક્રાઈબર કોને કહેવાય કે જેને તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હોય અને તમારા વિડીયોઝ જોતા હોય, બસ વાત પૂરી. પણ પરિવાર કોને કહેવાય કે જે બિનદાસ પોતાનો પ્રોબ્લેમ તમને જણાવી શકે, એની લાગણી તમે સમજી શકો, એકબીજાના પ્રશ્નનો હલ નીકળે, વાતચીત થાય, બરોબર છે, અને એક ભાવ, સાચો ભાવ હોય જે તમારા શબ્દને સમજી શકે, જે તમારી લાગણી સમજી શકે. તો હું પોતાની જાતને એટલો ખુશનસીબ માનું છું ભાઈ કે દાદાએ મને એવી દયા કરી છે, એવા આશીર્વાદ દીધા છે કે જે કાંઈ પણ હું તમને કહેતો હોઉં છું અને કમેન્ટ સેક્શનમાં પણ તમામ ભાઈઓ બહેનો રેગ્યુલર રામ નામ રામ નામ રામ નામનો જાપ ચાલુ જ હોય છે ભાઈ. મારી કમેન્ટ સેક્શનમાં ઘણા બધા વિડીયોઝમાં તમારે જોઈ લેવાની છૂટ છે. તો આવું બહુ ઓછી જગ્યાએ જોવા મળતું હોય. અને મિત્રો, આવી જ રીતે તમે અત્યાર સુધી સપોર્ટ આપ્યો છે અને પ્રેમ આપ્યો છે અને બસ આવા જ આશીર્વાદ આગળ પણ દેતા રહેજો. અને મારાથી બનતી મહેનત કરતો રહીશ અને તમામ ભાઈઓ બહેનોને કાંઈક કાંઈક લાભ થાય, દાદા કરાવે એવા વિડીયોઝ ધીમે ધીમે બનાવતો રહીશ, બરોબર છે. તો મિત્રો, આજનો જે વિડીયો છે ને એ બજરંગબલી હનુમાનજી મહારાજના ત્રણ નવા સિદ્ધ થયેલા બીજ મંત્ર વિશે છે કે જેના દ્વારા તમને અચૂક સો ટકા હજાર ટકા દાદા લાભ અપાવશે. મંત્ર કહીશ, એમના લાભ જણાવીશ અને સાથે સાથે તમને એમના નિયમ પણ જણાવીશ. મિત્રો, વિડીયો શરૂ કરીએ પહેલાં કહી દઉં કે તમામ ભાઈઓ બહેનો સુધી અત્યારે જ આ વિડીયોને શેર જરૂરથી કરજો, જેનાથી એ લોકો પણ દાદાના ત્રણ મંત્રના જાપ કરી શકે અને એમના લાભ પણ જાણી શકે અને માહિતી મેળવી શકે. મિત્રો, મારી વોટ્સએપ ચેનલ છે, એમની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાં પણ તમે ફોલો કરી શકો છો નવી નવી અપડેટ્સ માટે અને દાદાના દર્શનના ફોટાઝ, વિડીયોઝ, આરતી માટે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જમણી બાજુ રાઈટ સાઈડમાં નાનું બોક્સ છે, લાલ બટન છે, જેમાં સબસ્ક્રાઈબ લખેલું છે, દબાવી દેજો, જેનાથી મારા નવા વિડીયોઝ તમારા સુધી પહોંચતા રહેશે. તો મિત્રો, હનુમાનજી મહારાજ, બજરંગ બલી હનુમાન દાદાભાઈ હાજરા હજુર ના ત્રણ મંત્ર. આ મંત્ર મિત્રો એટલા તાકતવર, સિદ્ધ, પાવરફુલ, શક્તિશાળી છે ને કે મંત્રના જાપ માત્રથી ખાલી તમે એક વખત પણ દરરોજ આ મંત્રનો જાપ કરશો તો પણ એટલો લાભ દાદા અપાવશે કે જેની વાત જ ન થાય એમ. જે બીજ મંત્ર કોને કહેવાય? સિદ્ધ થયેલા, કે જે દાદાના ખૂબ પ્રિય મંત્ર હોય અને સાથે સાથે સિદ્ધ થયેલા હોય. સિદ્ધ એટલે કે હજારો વર્ષ પહેલાં જે છે, જેટલા પણ મહાન સાધુ સંતો છે, ઋષિમુનિઓ છે, તુલસીદાસજી છે, એમણે પણ સિદ્ધ કરેલા આ બધા મંત્રો હોય છે, એ હું તમને કહેતો હોઉં છું. તો મિત્રો, પહેલો મંત્ર આપણે કહીએ, પહેલાં હું તમને મંત્ર જણાવીશ, ત્યારબાદ મંત્રના લાભ અને ત્યારબાદ મંત્રના નિયમ. બરોબર છે? નિયમ તો બધામાં સેમ જ છે. તો મિત્રો, પહેલો મંત્ર જે છે એ છે ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. આ મંત્ર મેં સ્ક્રીન ઉપર પણ લખું છું અને ફરી એક વખત બોલી દઉં છું. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. હવે આ મંત્રનો લાભ શું છે, મંત્રનો મતલબ શું છે એ જાણો. મિત્રો, હનુમાન દાદાને વિનંતી કરવામાં આવે છે કે તમે સર્વ શત્રુનો નાશ કરવાવાળા છો. નાશ એટલે કે તમારાથી દૂર કરી દે દાદા સર્વ શત્રુઓને, તમારા શરીરમાંથી રોગને કાઢી નાખે, બાદ કરી દે, બરોબર છે, ઘા કરી દે દાદા. સર્વ વશીકરણાય, વશીકરણના પણ મેઇન કહેવાય એ આપણા હનુમાનજી મહારાજ. અને રામદૂતાય, પ્રભુ શ્રી રામ, ભગવાન શ્રી રામના દૂત, એમને ચાહનારા, એમને માનનારા, બધું સર્વસ્વ મારા રામ, એવા હનુમાનજી મહારાજને અમે વિનંતી કરીએ છીએ કે અમારા શરીરમાંથી રોગને નષ્ટ કરી નાખો, કષ્ટને નષ્ટ કરી નાખો, સાથે સાથે એક શક્તિ આપો. મિત્રો, આ મંત્રનો લાભ શું છે ખબર છે? કે તમારા શરીરમાં ક્યારેય પણ કોઈ પણ જાતના રોગ દાદા આવવા નથી દેતા, જો દરરોજ એક એકવાર માત્ર પણ આ મંત્રનો જાપ કરવામાં આવે તો. તમારા જે અદેખા ઈર્ષા કરનારા લોકો હોય કે જેને તમારું કામ ગમતું ન હોય કે તમારું કોઈ પણ પ્રગતિ થાય એ પણ એને પસંદ ન હોય, તો એ લોકોને પણ દાદા તમારી જિંદગીથી દૂર કરી દેશે. અને સાથે સાથે બીજી વસ્તુ મેઇન વાત એ કહું કે પોઝિટિવ એનર્જી તમારા ઘરમાં, તમારા રૂમમાં, તમે જે કોઈ પણ જગ્યા પર બેસીને આ મંત્રનો જાપ કરશો ને ત્યાં ઓચિંતાનું ફેલાવા માંડશે, એક ઓરો તમારી આસપાસ બની જશે, જે ફૂલ પોઝિટિવ કહેવાય. તો મિત્રો, બીજો મંત્ર જે છે ઓમ નમો હનુમતે અંજનીજાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તનઃ કપિ પ્રચોદયાત. સ્ક્રીન ઉપર પણ લખું છું અને ફરી એકવાર બોલી દઉં તમને નિયમ એન્ડમાં ત્રણેય મંત્રના સાથે કહી દઉં, કારણ કે એક જ નિયમ છે. ઓમ નમો હનુમતે અંજનીજાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તનઃ કપિ પ્રચોદયાત. મિત્રો, આ મંત્ર પણ દાદાને ખૂબ જ પ્રિય છે, બરોબર છે. પણ આ મંત્રનો લાભ શું છે ખબર છે? આ મંત્રનો લાભ એ છે કે તમારે આર્થિક તંગી ક્યારે પણ નહીં આવે. હા, દાદા કાંઈક કંઈક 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 દયા કરતા રહેશે, ધીમે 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 બધા જ લોકોને ગુજરાન ચાલ્યા રાખે, અથવા તો કાંઈ પણ પ્રોબ્લેમ દાદા ક્યારે આવવા નહીં દે. અન્નપૂર્ણા માતાજીની દયા પણ આ મંત્રમાં છે. ક્યારેય પણ અન્નની કમી ઘરમાં થવા નથી દેતા દાદા આ મંત્રના જાપ માત્રથી. અને હવે આપણે છેલ્લા અને ત્રીજા મંત્ર વિશે વાત કરીએ. ઓમ નમો હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટ.
બસ, ખૂબ નાનો મંત્ર છે, ખૂબ જ નાનો. હનુમાનજી મહારાજના રુદ્ર અવતારનો આ મંત્ર છે. ઓમ નમો હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટ. આ મંત્રના જાપ માત્રથી જ તમારું કોઈ પણ કામ ન થતું હોય, એના વિશે વાતચીત કરવા ગયા હોય ને તો પણ તમારી મદદ એ વ્યક્તિ કરશે. એટલે કે તમારો એક ઓરો એવો કરી નાખે આ મંત્રો જાપ જે છે ને, એનાથી તમારી ઉર્જા એટલી પોઝિટિવિટી પવિત્ર થઈ જશે કે તમને ક્યારેય ખોટા વિચાર નહીં આવે, આર્થિક પ્રોબ્લેમ પણ દૂર થઈ જશે. દાદા એવી દયા કરશે કે રાત્રે તમને ઊંઘ પણ આવી જશે. ઘણી બધી રોગ સામે રક્ષણ છે. હનુમાન દાદાના જેટલા પણ મંત્ર છે ને ભાઈ, એ બધા જ મંત્રનો મેઇન એક કહેવાય ને લાભ એ શું? તો કે ઉર્જા. મિત્રો, હનુમાનજીની એવી પોઝિટિવ ઉર્જા હોય ને કે મંત્ર જાપ માત્રથી જ તમારા આખા ઘરની અંદર, આખા ઘર, આખા આજુબાજુના ઘર, એને એરિયો જે કહેવાય ને ત્યાં સુધી આ વાઇબ વાઇબ્રેશન જાય છે. એટલો પાવર, એટલી તાકાત, એટલો પાવર, એટલી ઉર્જા હનુમાન દાદાના મંત્રોમાં હોય છે. તો મિત્રો, હવે આપણે નિયમ વિશે જાણીએ. નિયમમાં શું છે? મેં જે તમને ત્રણ મંત્ર કીધા, ફરી એક વખત બોલી જાઉં છું. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. બીજો મંત્ર છે ઓમ નમો હનુમતે અંજનીજાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તનઃ કપિ પ્રચોદયાત. ત્રીજો ઓમ નમો હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટ. મિત્રો, આ ત્રણેય મંત્રના નિયમ શું છે? તો કે તમે દરરોજ મંત્રનો જાપ કરી શકો છો, બરોબર છે, પણ જાપ પહેલાં સવારે સ્નાન કરવું જરૂરી છે, ત્યારબાદ મંત્રનો જાપ કરવો. બ્રહ્મચર્યનું કોઈ એવું હોતું નથી. હા, સંકલ્પ લઈને કરતા હોય તો જરૂરથી કરવો જોઈએ. લાલ આસન ધારણ કરવું ઘરના મંદિરમાં, પૂજા રૂમમાં, રામ પરિવારનો ફોટો, હનુમાન દાદાનો ફોટો, ધૂપ, દીપ, અગરબત્તી, દીવો કરવો. ત્યારબાદ ઓમ રામ રામાય નમઃ મંત્રનો જાપ કરવો એકવીસ વખત. ત્યારબાદ તમે મંત્રનો જાપ કરી શકો, બરોબર છે. એકવીસ વખત આ જાપ કરવાનું ક્યારે? જ્યારે તમારે સંકલ્પ લીધો હોય કે કોઈ કામ પૂરું ન થતું હોય એના માટે કરતા હોય ને તો જ. બાકી એમનેમ નોર્મલી જાપ કરવું હોય ભક્તિભાવથી તો દરરોજ એક વખત ઓમ રામ રામાય નમઃ બોલ્યા બાદ આ મંત્રના જાપ તમે કરી શકો છો. અને મિત્રો, વચમાં એક કંઈક કાલે પરમ દિવસે કે એમ એક કમેન્ટ હતી કોઈક બેનની કે સંકલ્પ વગર તમે મંત્રનો જાપ કરો તો મંત્ર ગણાય કે ન ગણાય? જરૂરથી ગણાય. એવું નથી સંકલ્પ કરો તો જ ભગવાન તમારું સાંભળે કે કોઈ પણ જાતનો સંકલ્પ લ્યો કે બ્રહ્મચર્ય પાળો તો જ દાદા સુધી તમારી વાત પહોંચે. પણ સંકલ્પનો મહત્ત્વ શું છે કે તમારે બહુ મોટી મુશ્કેલી છે કે હવે એના વગર ચાલશે જ નહીં, બરોબર છે, એ કામ તો પૂરું કરવું જ પડશે ભાઈ, દાદા તમારે હવે કાંઈક તો કરવું જ પડશે, એવી હાલત થઈ ગઈ હોય, બહુ સિરિયસ હોય, તો જ સંકલ્પ લેવી લઈ શકાય, બરોબર છે? અને સંકલ્પ લ્યો તો એના નિયમમાં શું હોય? બ્રહ્મચર્યનું પાલન છે, સવારે સ્નાન કર્યા બાદ અમુક આંકડા છે કે બેતાલીસ છે, એકવીસ છે, બાવન છે, તમે જે કંઈ પણ તમારી આસ્થા પ્રમાણે નક્કી કર્યું હોય ત્યાં સુધી એ મંત્ર જાપ છે કે હનુમાન ચાલીસા છે, બજરંગ બાણ છે, પાઠ બધા છે, એનો જાપ કરવાનો હોય એને સંકલ્પ કહેવાય. પણ સંકલ્પ વગર પણ મંત્રનો જાપ થઈ શકે, શું કામ ન થઈ શકે? અને મંત્રને સિદ્ધ કરવા માટે શું કરવું એના વિશે પણ મેં એક વખત વિડીયોમાં કીધેલું હતું. એવું હશે તો ફરી એક વખત સ્પેશિયલ વિડીયોઝ બનાવીશ જરૂરથી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આ ત્રણ મંત્ર વિશે વાત કરવી હતી. અને એક પ્રશ્ન એ પણ હતો, જાતા જતા યાદ આવ્યું તો કહી દઉં, એક ભાઈનો, કે મંત્ર સિદ્ધ કરતા ન આવડતું હોય અથવા તો સિદ્ધ ખબર ન હોય શું છે અને મંત્રનો જાપ કરી તો એ દાદા સુધી પહોંચે? સો ટકા પહોંચે, એકસો ને દસ ટકા પહોંચે ભાઈ, સિદ્ધ કર્યા વગર પણ. કઈ રીતે? એનો મેઇન નિયમ એ જ છે કે સવારે સ્નાન કર્યા બાદ મંત્રનો જાપ કરવો. સ્નાન કર્યા બાદ તમે શરીરને જેટલું પવિત્ર રાખશો ને એટલું દાદા સુધી જલ્દી પહોંચશે. દાદા એમ નથી કહેતા કે તમે આ મંત્રને સિદ્ધ કરો ત્યારબાદ તમારું કામ થશે, બરોબર છે? દાદા એક ભાવ જોવે છે, એક લાગણી જોવે છે. પછી તમે એક વખત મંત્ર બોલો કે એક વખત હનુમાન ચાલીસા બોલો કે હનુમાન દાદાનું નામ માત્ર બોલી લેશો ને તો પણ તમારું કામ સો ટકા થઈ જશે. બસ કોઈનું ખોટું ખરાબ ન કરો, તમારા લીધે કોઈ પણ વ્યક્તિની આંખમાં આંસુ ન આવવા દ્યો, લોકોની મદદ કરતા રહ્યો. આ બધું સાથે સાથે કરશો ને એટલે દાદા સો ટકા તમારા ઉપર કૃપા વરસાવશે ભાઈ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. બહુ જલ્દી નવો વીડિયો બનાવીશ, ત્યાં મળશું. ત્યાં સુધી બસ તમામ ભાઈઓ બહેનો સુધી આ વિડીયોને શેર અત્યારે જ કરી દેજો. વોટ્સએપ, ફેસબુક, મેસેન્જર, તમને મોજ આવે તે પ્લેટફોર્મ દ્વારા. વિડીયો ગમ્યો હોય તો લાઇક બટન દબાવી દેજો. કમેન્ટમાં તમારા કોઈ પણ પ્રિય દેવી દેવતા હોય એનું નામ જપ જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ.